પરિસ્થિતિ વીક થતી જાય છે. દૂધ ઓછું કઈ ના છે, બે હોય દસ લીટર દૂધ કાઢતી હતી, અમે તો લીટર કઈ ના ફેટાય આવતા નહીં. અરે શું થયું છે? ઘરહો નબળા થઈ ગયા શું છે? તો ઘરનું કોમય બાકી છે. હા, જોવરાવું પડશે કોઈક તાંત્રિક બાંત્રિક પાસે. હા, તો કોઈક ભુવા પણ જોવરાવું પડશે. ખાટલો લઈ જઈ બહાર બેસવા જાય. હા હા, પરિસ્થિતિ ઘરની એકદમ બગડી ગઈ. સારું કમ્પ્લીટ ચાલતું હતું પહેલાં, શું થયું? બે હોય કમ્પ્લીટ દેતી હતી, શું થયું? સારું કોઈ સમજણ પડતી નહીં.
બોલો છગનભા.
હા ટીના, હા ભાઈ બે.
હો, હું કરો છો?
કોઈ નહીં યાર, શું કરો, બેઠો છું.
કેમ તે નિરાશ થઈને બેઠા છો?
એટલે અહીંયા મારે તો બધી હરખાઈ હતી, તૂટી ગઈ યાર.
કેમ?
હજુ તારા ઘરનું કોમય અધૂરું, કારીગરો ના આવી ગયા. મારે તો પૈસા લેવાના તેમ કારીગરો કે પૈસા હોય તો આવીએ, કરે તો જતા રહે એમ. પૈસા ને હરખાઈ નહીં યાર. કોઈ છે તારા પણ?
એટલે મારે હમણાં એવું જ ચાલતું હતું, પણ મારો એકદમ પડતી આવી નથી, નોકરી બોકરી કોઈ નહોતું આપણા પાસે.
હા, એવું હતું
હમણાં એક આપણો ગામમાં તાંત્રિક આવ્યો છે,
છે બાજુ.
ગામમાં જ છે.
હમ
હોવે. તો એના પાસે જોડાયું હતું તો નોકરી આવી ગઈ અને પૈસા ટકે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હમ હમ એવું છે?
હોવે.
એવું હોય તો તને મને લઈ જાય યાર.
એ કાલ બાદ આપણે જઈએ.
એવું છે?
હોવે.
તો કાલ સવારે તું ફોન કર તને, આપણે બે જણા જઈએ. મને ફોન, બરાબર?
બરાબર.
હા
એ છગનભાઈ, તને પૈસા પૈસા છે કે નહીં?
નહીં છોકરા, પૈસા યાર, પૈસા નહીં, એની તો વાત કરું છું.
એવું છે?
પૈસા થઈ રહ્યા છે યાર હમણાં.
એવો તાનો મારા પાસે છે તો હું તમને થોડા આલું ને થોડા હું રાખું.
એવું છે?
હોવે.
હા, તે તને હાલતો જા. તારે યાર હારી હરખાઈ આવી ગઈ લાગે છે કણીના પાણ.
આ જોડાયું તાને જ મારે જબર હરખાઈ આવી ગઈ છે.
એવું છે?
હોવે.
તો મને લઈ જા તાણી યાર એક દાડો.
એ આપણે કાલ સવારે જઈએ.
કાલ કાલ જવું છે?
હા, કાલ સવારે જઈએ, હું તમને લઈ જયો સવારે આવ્યો એટલે.
હા, તો એક કામ કરતા ને, મને કાલ ફોન કરતો, આપણે બે જઈએ તાણ યાર, મારે આવી જાય હરખાઈ.
અને અત્યારે હા, એટલે હું તમને કાલ સવારે ફોન કર્યો, નકર તમારે ઘેર આવ્યો.
હા હા, કશું વાંધો નહીં. હા, હું તારું વાટ જોયો તાન, બરાબર?
હવે તાન હું હેડું.
હા ભાઈ, આવજે તાન હો ટીના.
એ હા.
હા, એના પૈસા જબરી હરખાઈ આવી ગઈ છે. અમે જલ્દી બૂટ બૂટ પહેરી દેવા દે. અમે તો મારે એમ પણ જવું જ પડશે. મારે હરખાઈ આવી જાય. અમે હું તો પ્લાસ્ટર કરાવી દઉં, કારીગરો પૈસા આલી દઉં. અમે તો મારે આમ કમ્પ્લીટ દાવા થઈ જવું કે તૈયાર થઈને ફરો.
અલે લાલ્યા, અલે એટલું સારજો ફોન કરી દે.
હા બાપા.
આ વરસાદ આવે હું છે ને
મને તો બાપા જોર આવે ખેતી કામ કરવાનું બધું.
અને જોર આવે તો પણ આ કોમ નહીં કરો તો પછી શું કરશો?
આ બધું
આ સાલ ને બાર કુલ લે પછી
મને તો ખેતી કામ ફાવતું જ નહીં. પછી વેચી મારવું હોય તો વેચી મારો, પણ હું આવું કામ નહીં કરવાનું.
અને વેચી મારીને પછી બબે રોટલા તો મોડીને ખાવા દઉં છે. શારદો હોય કે પછી પેલો કરશો?
પણ મને તો બાપા હમું ગમતું જ નહીં ખેતી કામ કરવું.
શેમ નહીં ગમતું?
નહીં ગમતું.
આ તો આપણો ધંધો તો આપણો તો ગેહો જ રાખીએ છીએ. આપણો તને છો કે નોકરી બોકરી છે તે આ મજૂરી કરો કરવાની છે તે આટલી જમીન છે તે આપણા આ હેડ છે, નકર કશું ભાડો નહીં કહે તો ભૂસે ડો થઈ જવા. ખાવા પીવાનું જોતું નહીં પછી.
પણ મને તો બાપા ગમતું જ નહીં આ બધું.
શેમ નહીં ગમતું? શેમ ના ગમે?
આ ખેતી કામ તો અમુક ગમતું જ નહીં મને તો.
એટલે આ હેતી કોમ ના ગમે હું તો રાખવાનું જ નહીં. આ આપણે તો આ રે તો કરવું જ પડશે, ઓના વગર તો ચાલ જ નહીં. આ તો આપણો શેઠથી અડી આવી છે.
મારે તો આ બાપા મજૂરી કરી બધું પૂરું કરી જાય, ખેતીનું કામ કરાય કરાઈને. મારે તો આવું કામ કરવું જ નહીં હમું યાર. મેં કઈ કોમ બીજો ધંધો કરવો છે, પણ આ ખેતી કામ અમુક આપણને ફાવતું નહીં કે કરવું એ નહીં જરાય જિંદગીમાં મારા. આ ખેતી કામ ફાવતું નહીં આપણને, તે કોઈક આઈડિયા કરવો પડશે મારે તો.
અરે લાલે, હું થયું? અરે લાલે, અરે હું થયું?
તમે આગા દો,
પણ હું આગળ તો આગળ તો લે, શું થાય છે આ બધું?
આગળ તમે તમે મારા મેકી દો.
આ હું છે? આ ના હું થાય છે પણ આ ના.
પેલો ટીણીયો કાલનો વાયદો આલીને જો તે હજી લગન આવ્યો ના. શાણા આવશે શીખર? તો બેહો પડી દીધી અત્યારે.
સગનભાઈ,
હા ટીણી, આવી યાર, તારી વાત જોઈ રહ્યો. ઓહો, તું જવાનું કહેતો તે શું કર્યું?
હા, તમને લેવા જ આવ્યો છું ને.
એવું છે?
ઓહો.
હા, તે હું બેહો બેહો પાવા નથી તે પઈ રહ્યો છું.
એ પછી પાછું કઈ દીધી.
ના ના, પઈ દીધી. હવે આમ આપણે જવાનું તો હું તારી વાટ જ જોઈ રહ્યો છું.
હા, હેડો ના, આપણે જઈને આવીએ.
હા લે, હળો તાર, હવે તમે હેડજો, જતા આઈએ. લે હળો, કે બાદ જવાનું છે?
આપણે ગામમાં જવાનું છે.
એમ જવાનું છે?
ઓહો
હા લે, હળો તાર. ભેગો તો થાય કે?
ઓહો ઓહો ઓહો
એવું છે?
ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા,
તારે હરખાઈ જબ્બર આવી ગઈ ભાઈ.
ઓહો ઓહો.
એવું છે?
ભટ્ટ સ્વાહા.
ઓ બાપજી,
હા ભાઈ, કેવું ચાલે છે?
હવ કમ્પ્લીટ આપે તો જબરદસ્ત થઈ આવી ગઈ આપડે
કમ્પ્લીટ હેડે છે?
કમ્પ્લીટ. હા, આપડે અમાર પાડોશી છે, ઈવન હરખાઈ નહીં, ઈવન લઈને આવ્યો છું.
હમ કેવી હરખાઈ નહીં?
ઈવન બધી વાતે હરખાઈ તૂટી જઈ છે.
બાપજી, ધંધા પોણે બેહે યાર, બધી વાતે મારે સરખાઈ તૂટી જઈ છે યાર.
બધી વાત
ઓય યાર, મારે તો ઘરનું કોમય અધૂરું રહી ગયું છે. આ ભાઈ કે ટીણો કે યાર પેલા બાપજી આયા છે, તો કીધું હેડ તને યાર મને લઈ જાય ને. ટીણો કે મારે કમ્પ્લીટ હરખાઈ આવી જઈ છે.
બે જોઈ લઈએ.
હા યાર, કોક કરી આલો યાર મારે તો.
આપડે અઠવાડિયામાં તમારે કમ્પ્લીટ થઈ જાય તો પાછું આવવાનું.
હા, એવું?
હમ બસ દૂધે કાઢશે ને કૂદશે, કૂદતી બંધ થઈ જશે.
બે બધું દૂધે નહીં કાઢતી યાર.
કૂદશે કે બેહો?
ઓહો હોય યાર.
હા, એટલે એ કૂદતી બંધ થઈ જાય.
હા
પણ પછી પાછા આવો ને અઠવાડિયા શેરી પાછા આવજો, એટલે હું તમને બતાવું એમ કરવાનું.
હા હા, કશું વાંધો નહીં,
બરાબર કે ભાઈ?
બરોબર
કશું વાંધો નહીં. પણ મારા હરખાઈ આવી જાય ને ભાઈ ના જેવી ટીણિયા જેવી.
Final final.
ઓહો, કશું વાંધો નહીં.
હારું, તને
હા,
તમે આવો એટલે આપણે પછી કરશું.
કશું વાંધો નહીં, તાન અમે નીકળીએ.
હવે તમે જો અઠવાડિયા શેરી તમારે કોમ થઈ જાવ ફાઇનલ.
હા, એટલું કરી આલજો બાપજી હોય યાર.
હા હા
હા
હા બાપજી.
હા, આવજો ભાઈ.
હા
અને કોઈ હોય તો મોકલજો.
હા,
અરે લાલે, શું થાય છે મને કે તો ખરા, દવા બવા કરતો ફાવે.
તમે આગળ જજો, મગજનું લોહી પીધા આગળ.
અરે લાલે, શું થાય છે?
તમે આગળ જાઓ, મગજનું લોહી ના પીવો મારું. તમે જોવો જ ના મારા પહાડ મુદ્દા.
મારે શું કરવું? આ હેતરનું ને બેતરનું કામ બધું પડી રહ્યું છે. મારામાં બધું કોનું કોક કરવું પડશે. હમ, શું લઈ જવું ને? દવા કોઈ ખબર પડતી નહીં. દવા બવા કરાવીએ તે.
પેલા કારીગરોને ફોન કરવા દે. ત્યારનું કોમ બંધ છે, ફોન બોન કરીને વાત કરું. હેલો, હા, આપણે ઘરનું કામ ચાલુ કરી દે ભાઈ. ઓવા, અરે યાર તમે કોમ પટાઈ જાય તમને હાલ જ પૈસા હાલ દઉં. ઓવો ઓવો, આવી જાઓ તે તાર. ઓવો, હા રડો હો.
જોર અળખાઈ આવી જઈશ આમ તો. લાઈન આવે તો બજાર જતા આવું, કોક લેતા આવું, મસ્ત સારું સારું લેતા આવું, રોધીને અસલ ખાવું.
અરે લલ્યા, તને તો કાલનું હું ચીજો કોઈ ખબર જ પડતી નહીં મને.
તમે આગળ જઈને તમે મારા જોડે વાત જ ના કરો અમુક, તમે આગળ જો,
અરે શેમ આવું બોલતો નહીં, શેમ આવું બોલો તારે? આ તને તારો બાપો તો તને ખબર પડે છે.
તમે મારા જોડે જોવો જ ના.
શું થયું છે પછી આપણા છોકરાને?
આ છોકરાને કાલનો સાલ લેવા જતો હેતરમાં તે શિખર હું થયું છે તે કાલનો ગોડા કરે છે.
એવું છે?
ઓહો,
તે કોઈ દવાખાને લઈ ગયા હતા?
ના દવાખાને નહીં લઈ ગયો અને કોઈ બોલતો જ નહીં. કાલનું ખાધું નહીં, પીધું નહીં અને આરતા આરતા ગોડા કરી જાય. શું કરું?
પણ યાર કોઈ વાત તો કરવી હતી, ફોન કરાય એટલા બેહી રહેવાય તમારે. એટલે પછી બાબા તો કોઈ વળગ્યું એવું લાગે છે યાર.
એવું છે તે કોઈ તમારા કોઈ ભાળમાં ખરું?
તાણે યાર. ઓહો ઓહો, એક યાર તાંત્રિક બાપજી આયા છે યાર. હું જોતો તો અહીં આયા, હું જોતો મારે થોડી હરખાઈ આવી જઈ છે.
ચોકન આયા છે તે તમારે શું જવાનું છે તાણ?
હું તો બજાર જતો હતો.
તમે મારા હળી આડો કો પસ્તાય તાર ઇન્સાન બજાર જતા રહેજો. મને તાન બતાવો કેટલું મારે કોમ થઈ જાય. આ છોકરો કાલનો ગોડા કરે છે તે
તો પણ લેવડો તાન બજાર નહીં જવું, લેવડો ઉપાડો તાન.
આપણા બેનાથી તો ઉપડે એવું લાગતું નહીં.
આપણી પોસી ઉપડે છે કે નહીં ઉપડે યાર?
નહીં ઉપડે. આપણે તો તમારે કોઈ હોય તો ફોન કરજો.
ત્યાં એટલે ઉભા પેલા મારે પેલા ટીનિયાને ફોન કરવો પડશે. હા, હાલ જ ફોન કરું ઉભારો.
તો એ કરજો, ફોન કરો.
હા ઉભા. હલો,
હા જગનભા,
અલે શું હતો ભાઈ ટીના?
હું ઘેર છું.
અલે હાલ આવતું હોય પજાબાની આવજે ભાઈ.
કેમ?
તું આય નહીં, આપણો છોકરો બીમાર થઈ ગયો છે, જે ત્યાં લઈ ગયા પેલા બાપજી પાસે.
એ હા, હું આવું છું.
હા જલ્દી આય. હા પેલો આવે છે તે હવે આપણે જઈને લઈ ઊભો તો કરો.
હા તે પેલ પકડો.
હા જગનભા,
પકડો. હા
હા લે આયો ટીના, લઈ લેજે, જે લઈ લેજે ભાઈ.
તેના મને તેલ લે છે ભાઈ. આવું બધું શું થઈ ગયું છે બધા?
અરે તો લઈ લે ને.
ક્યાં લઈ જવાનું?
લેવડો. હા લઈ લે, લઈ લેજે જલ્દી જલ્દી ફોન કરો. ત્યાં ફોન કરજે ને બાપ.
મેકી દો તમે બધા મને, મેકી દો, મેકી દો.
ના ના હે ના
તને શું મૂકી દે? આ
મૂકી દે.
ભાઈ, આ બધું મેકી દો વાત તો.
શિખર હું થઈ ગયું છે? વજન કેટલો છે?
મેકી દો આ બધું,
બાપજી જો તો શું કર્યું જો કે.
આ ઓને એવું કરી તો જોજો બાપજી.
હા પેલા પછા પણ હેરો ને હેરો કઈ ના તૈન લાયા છે આ તો.
મેકી દો તમે બધા, મેકી દો મને.
શું થયું છે?
કાલનો ગોડાયો કરો જોજો બાપજી.
કોણ છે?
આ બધું મારે મેકી દો તમે તો આ તો.
આ કાલનો આવું ને આવું જ કરે છે.
હું છે? શોધી આવ્યો?
મહિના છે આ તો.
આખા બાપજીને મહિના છે ને
આખા
બાકી યાર, હું છે તમને ખબર નહીં પડતી યાર.
મને પકડી રહ્યા છે.
અમુક ખબર પડી જાય મને.
પડી તો જલ્દી કોક કરો કે યાર, આ તો મહિના કઈ કરો છો ને.
ઓહો,
બાપજી કોક કરો કે યાર, હળો.
બાપજી અમે કોક કરો કે
ખબર પડી જાય છે આ ચિયો જન છે.
હા હા, કયો જલ્દી કયો, આ જુઓ કો.
હું ખોળું છું. હા હા હા, જુઓ કા જન વળગ્યો છે તે આ મને મારવા આવે તારો, મને મારવા. એક કામ કરો, મને પેલો હોમો બોધી દ્યો.
હા, એવું છે?
બધે પછી
ઓહો, આ હું રાખું છું.
પણ ઉભા રહો પછી ભાઈ યાર, આ છોકરા બોધાતો હોય કે હું તમે બોધવાનું
આવા જન તો કેટલાય મુય કાઢે, ખાલી તમે બોધો.
પણ બાપજી કી છે પાછું તાને આપણે શું કરીએ?
આ તો જાદુ દોયડી છે.
કોક મટાડવા તો કોક કરવું પડશે કે
હા હા, તો તઈ કહેતા હોય બરાબર.
ઓહો, અમે તમે પીને જો અને બોધો.
હા હા, એટલે હળો તમે શું બોલે? હા, બોલ લે, બા પકડ લે.
અમે આપણે મટાડવા તો છે તો કોક તો કરવું જ પડશે કે.
હા, બોધ દેજે બેટીના, વધારે
પેલા લેજે
આ બંધો બંધો ના પાડે.
તમે એને પકડો, પેલા બાપજીને પૂછું.
લાવ અમે પકડ. હા, લે અમે પકડી.
બાપજી, અમે અધિકારીઓ શું કરવાનું છે એને?
અમે પાંચ મિનિટ બેહો.
હા,
હમણાં હાલ જન શો જાય છે તમે જુઓ.
બધી જ રાખવાનો એના.
બોધી જ રાખો પાંચ મિનિટ.
હા,
અમે જુઓ હમણાં શો જાય છે જન.
જતો રહો ને,
જતું રહે જતું રહે. આ તમે જુઓ તમે,
એ કરો, જલ્દી કરો યાર, આ તો છોકરું છે યાર, જન શકું છે, પછી જુઓ પછી તય મન હોય યાર.
આ હું છે જુઓ તમે.
એને હાલ છૂટો મેલ દેજો ઘણી વાર.
ના
ના ના, એમ નહીં, આપણે ઓને બોધી રાખીને એને થોડો વેગળો આપણે જતા રહીએ.
હા, બોધીલો રાખો. હા, એ બોધી નાખવાનું, હમ આવતા રહો બધા.
યાર, ઓને છોડીને તારો પગે થોપલા જેવા થઈ ગયા યાર.
આ બાપજી આ છે પગ અધ્ધને ને અસર કરો છો.
એ તમે જોવો હમણાં એ જાય છે.
તમે આવો કે યાર, તમે આવો.
તમે આવો કે યાર, તમે જોવો કે તમને ખબર પડશે.
અરે યાર, જુઓ કે યાર,
આ આ જાય છે, અમે તમે જોવો હમણાં થોડી વાર રહી.
જતું રહ્યું કે નહીં જતું રહ્યું? હા,
બાબા છોડો કે મને હતી, છોડો કે ચીડીઓ ખાઈ દે બધી મને.
અમે તો યાદ આવે છે, મને તો પાટો મેલતો હતો અને લાતો મેલતો હતો. આવી રીતે
બાબા તમે પેલા મારા છોડજો, પેલા આ ચીડીઓ ખાઈ દે બધી.
આ નાટક કેમ કરે તો પેલા એમ કે
આ નાટક કેમ કર્યો હતો તાને?
બાપા છોડો મને હતી, આમો
શું થાય છે
છોડો મને હતી. આ તો કામ કરતા જોર આવતું હતું ખેતરનું બધું, એટલે મેં આવું કર્યું તું.
આરો આરો છે ને તો આરો
ખબર પડે છે?
અરે આ આવું કરાય લે તું યાર.
આરો.
આટલી ઉંમરે મને એ મજૂરી કરાવ પતી નહીં.
આવું બધું જ કામ કર્યું,
અમે બધું કરવું પડે. આ ખેતરનું અમે કરાવું તને.
બધું જ કામ કર્યું.